99.9% લોકો જ્યારે પણ આવું તરબૂચ લાવે છે અને વ્હાઈટ જો નીકળે તો એને આમનામ ખાઈ જતા હોય છે અથવા તો એને ફેંકી દેતા હોય છે. બટ આપણે બિલકુલ પણ આવું નથી કરવાનું. જે આ વ્હાઈટ તરબૂચ છે એને આપણે વધુ સ્વાદિષ્ટ બનાવવાના છીએ. તો સૌથી પહેલાં તમારે વ્હાઈટ તરબૂચ જે પણ હોય એને આ રીતે નાના ટુકડામાં કટ કરી લેવાનું છે અને ત્યાર પછી મિક્સર જારની અંદર લઈ અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી અને ક્રશ કરી લેવાનું છે. ત્યાર પછી આને ગાળી અને થોડો ચાટ મસાલો અથવા જલજીરા એડ કરી આને પી જવાનું છે. ખરેખર બહુ જ ટેસ્ટી શરબત તૈયાર થશે. બગડેલા મરચાંને આપણે નવા મરચાં કઈ રીતે બનાવી શકીએ છીએ આનો આ video છે. ખરેખર ફ્રેન્ડ્સ, બહુ જ ઉપયોગી tips છે. 99.9% લોકોને આ tips ની ખબર જ નથી. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, આ રીતનું મરચું લેવાનું છે કે જે બગડી ગયેલું હોય. ઘણીવાર આપણે બહુ બધા મરચાં લાવીએ છીએ અને ઘણા મરચાં ખરાબ થઈ જાય છે, તો એ બધા જ મરચાં તમારે આ રીતે લઈ લેવાના છે અને મરચાંનો એકદમ જે બગડેલો ભાગ છે એને મરચાંથી દૂર કરી દેવાનો છે અને થોડો સારો ભાગ છે એને નાના ટુકડામાં કટ કરી લેવાનો છે. એ મરચાંને સૂકવી તમે દળી પણ શકો છો, ચીની ફ્લેક્સ પણ બનાવી શકો છો, વઘારેલા મમરામાં પણ એડ કરી વધુ ટેસ્ટી લાગશે. સૌથી પહેલાં અહીંયા મેં થોડી વરિયાળી લીધી છે. આની અંદર આપણે 1થી 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને આને સારી રીતે વોશ કરી લઈશું. હવે જે આ પાણી છે એને આપણે દૂર કરી દઈશું. તો ગળણીની મદદથી મેં એને ગાળી લીધું છે. હવે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી કરતાં ઓછું મીઠું અને થોડી હળદર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડા કલાકો માટે આને આમનામ રહેવા દેવાનું છે કે જેથી આનું પાણી જે છે એ થોડું સુકાઈ જાય અને ત્યાર પછી આને શેકી લેવાની છે. આની અંદર નાની સાઈઝની જે વ્હાઈટ ગોળીઓ આવતી હોય છે ખાવા માટેની, એ તમે એડ કરી શકો છો. સરસ મજાનો મુખવાસ તૈયાર. સૌથી પહેલાં અહીંયા મેં લીધી છે એક ટ્રે. ટ્રેના ઉપર મૂકી છે એક કણછી અને તેના ઉપર ડુંગળી અને આ રીતે જે કપડાં સુકવવા માટેની પીનો આવે છે એને મૂકી છે. ચાલો હવે આપણે આની પ્રોપર રીત જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા મેં કણછી લીધી છે. ત્યાર પછી આપણે શું કરીશું, કોઈ પણ ડીશ લઈશું આ રીતે નાની સાઇઝની. તો જ્યારે પણ આપણે કોઈ પણ શાક બનાવતા હોઈએ છીએ ત્યારે કણચીને આપણે આ રીતે મૂકી દેતા હોઈએ છીએ મિક્સ કરીને શાક. બટ આપણે એવું નથી કરવાનું. કણચીની અંદર આ રીતે તમારે કપડાં સુકવવા માટેની પિન ભરાવવાની છે અને ત્યાર પછી તમારે કિચન ઉપર જ આને આ રીતે મૂકી દેવાની છે. આવું મેં એક વિડીયોની અંદર જોયું હતું, આમ કરવાથી વાસણ નહીં બગડે. બટ ફ્રેન્ડ્સ, પહેલાં તો આ કણચી ઊભી જ નથી રહેતી અને બીજું કે આમ કરવાથી જે તેલનો રસો હોય છે એના કારણે રસોડું વધુ ગંદુ થાય છે. તો આવા ફેક video પણ આવતા હોય છે. તમને જાગૃત કરવા માંગતી હતી આ video દ્વારા. સૌથી પહેલાં અહીંયા મેં લીધો છે ટોમેટો કેચઅપ. ઘણીવાર શું થતું હોય છે, આપણને કંઈ વાગ્યું હોય અને ત્યાં સોજો આવ્યો હોય તો ઘણીવાર ડૉક્ટર આપણને બરફ લગાવવાનું કહેતા હોય છે. બટ એક મારા જોડે સરસ મજાનો ઉપાય છે. ખાસ કરીને શિયાળાની સિઝન હોય ત્યારે સ્કિન ઉપર બરફ ઘસવો બહુ જ મુશ્કેલ પડી જતું હોય છે. તો તમારે શું કરવાનું છે, આ રીતે ટોમેટો કેચઅપનું નાનું પાઉચ હોય તો નાનું, મોટું હોય તો મોટું લઈ લેવાનું છે અને ત્યાર પછી ફ્રીઝરની અંદર થોડી વાર માટે રાખવાનું છે. જ્યારે આ ઠંડુ થઈ જાય ત્યાર પછી તમારા હાથ ઉપર આને લગાવી શકો છો. આ પેકેટ છે એને તમારે હાથ ઉપર ફેરવતા રહેવાનું છે, તો તમને બહુ જ આરામ મળશે. video પસંદ આવે તો લાઇક કરી દેજો. બાય.